નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો third eye express news. તો જોઈએ આજના મહત્વના સમાચાર. છેલ્લા પચ્ચીસ વર્ષથી પોલીસ જાપ્તામાંથી ફરાર આરોપીને રાજસ્થાન રાજ્યના ધોરીમન્ના ખાતે ઊંટ મેળામાંથી ઝડપી પાડતી ભાવનગર local crime branch. Bhavnagar L C B સ્ટાફને બાતમી મળી આવેલ કે તારીખ સોળ એક બે બે હજાર એક વાળા હુકમથી ભાવનગર જિલ્લા જેલ ખાતે પાસા હેઠળ અટકાયત થયેલ આરોપી સુજાણારામ વીરદાસજી બિશ્નોઈ, રહે ગામ ડેડવા, તાલુકો સાંચોર, જિલ્લો જાલોર, રાજસ્થાનવાળા ગત તારીખ અઢાર બે બે હજાર એકના રોજ ભાવનગર એસટી બસ સ્ટેન્ડ ખાતેથી પોલીસ જાપ્તાને ચકમો આપી નાસી જનાર આરોપી હાલ પોતાના વતનમાં હાજર છે તેવી ચોક્કસ બાતમીના આધારે અત્રેની એલસીબી ભાવનગરની એક ટીમ મજકૂર આરોપીના વતન ખાતે મોકલી આપવામાં આવેલ હતી અને મજકૂરની તપાસ કરતા મજકૂર પોતાના રહેણાંકે હાજર મળી આવેલ નહીં અને તપાસ કરતા પોતે ધોરીમન્ના તાલુકા ખાતે એક માસના ઊંટ લે વેચના મેળામાં હોવાની માહિતી ડેવલપ કરવામાં આવેલ અને આ માહિતી આધારે એલસીબીની ટીમે ઊંટની લેતી દેતીના ગ્રાહક તરીકે મેળામાં તપાસ કરતા મજકૂર મળી આવતા તેની સામે ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. કા- આ કામગીરી કરનાર police staff police inspector Shri A R વાળાના માર્ગદર્શન હેઠળ police sub inspector Shri P D Jhala તથા એલસીબી સ્ટાફના બીજલભાઈ કરમટિયા, જયદાનભાઈ લાંગાવદરા, ફાલ્ગુનસિંહ ગોહિલ, હરિચંદ્રસિંહ દિલુભા, શૈલેષભાઈ ચાવડા, હરિચંદ્રસિંહ ભીમભા, પ્રજ્ઞેશભાઈ પંડ્યા, ડ્રાઈવર યોગેન્દ્રસિંહ ગોહિલ વગેરેનાઓ જોડાયા હતા.